આ લોકોને ચાલુ છે તેનું શું કરવાનું? હે? શું કરવાનું?
અત્યારે હું છું વાંસદા અને વાંસદા એ ધારાસભ્ય અનંત પટેલનો વિસ્તાર છે. પણ જ્યારે અનંત પટેલે એસટી એસસી એક્ટના સમુદાયે જ્યારે જાહેર કર્યું હતું કે ભારત બંધ રહેશે 21 તારીખે, 21 ઓગસ્ટે, પણ આજે વાંસદા તમે જોઈ શકો છો, વાંસદામાં એક પણ દુકાન બંધ નથી, વાંસદા સંપૂર્ણપણે ચાલુ છે. જેથી વાંસદા વિસ્તારને બંધનો પ્રતિસાદ એક પણ ટકા મળ્યો નથી અને વાંસદા વિસ્તારમાં બંધનો ફિયાસ્કો થયો છે. અહીંયા સંપૂર્ણ દુકાન તમને ચાલુ દેખાય છે, લોકો અવર જવર કરે છે અને એક પણ દુકાન એવી નથી કે જે બંધ છે. પણ શું કામ ચાલુ રાખ્યું છે એ ખબર નથી. આદિવાસી વિસ્તાર છે, અનુસૂચિ 5નો વિસ્તાર છે, છતાં પણ અહીંના લોકોએ આ વિસ્તાર ચાલુ રાખ્યો છે. એવું લાગે છે કે આ વિસ્તારના લોકોને અનુસૂચિ એક્ટ કે ક્રિમિલેયર એક્ટ વિશે જાણકારી નથી કે પછી એના બંધને કોઈએ પણ સમર્થન નથી કરવું. અહીં ચાયની લારી ઉપર થોડા બેઠા છે, આપણે એમની સાથે વાતો કરીશું કે એમનું શું કહેવું છે, જે ભારત બંધનું એલાન હતું એ ભારત બંધના એલાન માટે લોકો શું કહેવા માંગે છે એ પણ આપણે જાણીશું. આજે ભારત બંધ છે.
બંધનો તો મને તો ખબર જ નથી પેલી.
ખબર જ નહીં તમને? તમને કોઈને ખબર જ નહીં. ભારત બંધનું જે એલાન છે એના માટે આજે વાંસદા સંપૂર્ણ ચાલુ છે, એના માટે શું કહેવું? નથી ખબર. અહીં તમે કઈ બોલશો? ભારત બંધના એલાન માટે કોઈ પણ બોલવા તૈયાર નથી અને લોકોને એ જ કહેવું છે કે અમને ભારત બંધના વિશે કોઈ પણ ખબર નથી. જ્યારે તમે જોઈ શકો છો આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તારમાં રહેતા લોકો છે, છતાં પણ લોકોનો એક જ જવાબ છે કે અમને ભારત બંધ વિશે કોઈ માહિતી નથી અને કોઈએ પણ ભારત બંધ માટે બોલવા તૈયાર નથી. અત્યારે હું છું વાંસદા ચાર રસ્તા ઉપર અને વાંસદા ચાર રસ્તા સંપૂર્ણપણે બંધ છે. મારી લેફ્ટ સાઈડ છે રાણી ફળિયા, રાણી ફળિયા પણ સંપૂર્ણ રીતે બંધ છે અને આ બાજુ આ વઘઈનો રસ્તો છે, વઘઈના રસ્તા ઉપર પણ દુકાનો બંધ છે. સામેની બાજુ ઉનાઈ જતો રસ્તો છે, ચીખલી જતો રસ્તો છે, ચીખલી રસ્તા ઉપર પણ સંપૂર્ણ દુકાનો બંધ છે. પણ વાંસદા સંપૂર્ણપણે ચાલુ છે અને વાંસદાનો જ એક ભાગ ચાર રસ્તા કહેવાય, એ ચાર રસ્તા અને બીજો વિભાગ કહેવાય રાણી ફળિયા, એ સંપૂર્ણપણે બંધ પાડ્યો છે. પણ વાંસદા હજુ સુધી બંધ નથી. પણ અહીંયા લોકોની અવર જવર છે, પોલીસ પ્રોટેક્શન પણ છે, પોલીસનો બંદોબસ્ત ચાપતો છે અને કોઈ પણ અનહોની ન થાય એના માટે સંપૂર્ણ પ્રશાસને કાળજી રાખી છે. ચપ્પા ચપ્પા ઉપર પોલીસ બંદોબસ્ત સાથે પોલીસ જવાનો તૈનાત છે. તાપ હોય, વરસાદ હોય, પોલીસ જવાનો હંમેશા જ લોકોની સેવા અને રક્ષા માટે ઊભા જ હોય છે. એ જ રીતે આજે પણ જ્યારે 21 ઓગસ્ટે ભારત બંધનું એલાન એસસી એસટી એક્ટનો જે આરક્ષણના વિરોધમાં બંધ કર્યું છે, એ બંધમાં સંપૂર્ણપણે બંધ થયું છે. ત્યારે અમુક વિસ્તારો ચાલુ છે અને પોલીસ પ્રોટેક્શન સંપૂર્ણ વિસ્તારમાં ખૂબ જ જોવા મળી રહ્યું છે. પોલીસની ગાડીઓ થોડી થોડી વારે આવજાવ કરે છે, કારણ કે કોઈ ઘટના અઘટિત ન બને એના માટેનો પણ પ્રશાસને સંપૂર્ણ આયોજન કર્યું છે. જ્યારે સામેની બાજુ તમે દુકાન જોઈ શકો છો, એ પણ બંધ છે. કોઈ પણ અહીંયા દુકાન ચાલુ નથી. અને એસટી એસસી એક્ટ જે ક્રિમિલેયર આરક્ષણમાં આરક્ષણનો જે કાયદો છે, સુપ્રીમ કોર્ટ દ્વારા જે કાયદો લાદવામાં આવ્યો છે અને એ કાયદાના વિરોધમાં એસસી એસટી સમાજે બંધ કર્યું છે. ત્યારે વાંસદાનો એક વિસ્તાર ચાર રસ્તા, બીજો રાણી ફળિયા એ સંપૂર્ણપણે બંધ જોવા મળે છે. હું છું son of adivasi, GJ desi news.